વિજયભાઈને પંજાબની જવાબદારી સોંપવામાં આવી હતી અને વિજયભાઈ આખા લાવ લશ્કર સાથે પંજાબ ગયા હતા. અને ગઈકાલે જે પરમ દિવસે જે એક્ઝિટ પોલ આવ્યો ત્યાં સુધી વિજયભાઈ બહુ જ ઉત્સાહમાં હતા, કારણ કે એક્ઝિટ પોલ 4 બેઠક ભાજપને બતાવી રહ્યું હતું. કોઈને ગળે ન ઉતરે એવી બાબત હતી એટલા માટે સમીર કે અત્યાર સુધી અકાલી દળ અને ભાજપ સંયુક્ત રીતે લડતા હતા, પરંતુ કિસાન આંદોલનના કારણે અકાલી દળે ભાજપ સાથે છેડો ફાડ્યો અને ભાજપ સૌ પ્રથમ વખત પંજાબમાં એકલે હાથે લડવા આ વખતે ગયું હતું. અને વિજયભાઈ, ધનસુખ ભંડેરી સહિતના આગેવાનો પંજાબમાં પડાવ નાખીને બેઠા હતા. સૌથી મોટી બાબત તો એ છે, આપણે ન એનો ઉલ્લેખ કરવો જોઈએ, છતાંય હું ઉલ્લેખ કરું છું, કારણ કે વિજયભાઈ રાજકોટના રાજકારણી છે અને રાજકોટે એને ઘણું બધું આપ્યું છે. રાજકોટમાં જે કરુણ અગ્નિકાંડનો બનાવ બન્યો હતો ને, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી રાજકોટમાં નહોતા આવ્યા, એ પંજાબના પ્રચારમાં ખૂબ જ વ્યસ્ત હતો હોવાના કારણે. હવે વાત એમ છે કે જ્યારે વ્યક્તિગત ધોરણે મીડિયાએ એની સાથે વાતચીત કરી તો જે 2019માં ભાજપને 2 સીટ આવી હતી, તો વિજયભાઈનું કહેવાનું એવું હતું કે અમે ખૂબ જ જે ભગવાન રામ મંદિરનું જે શિલાન્યાસ થયો એની અમે ભરપૂર એનો પ્રચાર કર્યો હતો અને આખા એરિયાને એક ધાર્મિક વાતાવરણમાં લઈ જવાની કોશિશ કરી હતી, એટલે અમને સફળતા મળશે. ચરણજીતસિંહ ચન્ની જે જીતી ગયા જલંધરની સીટ ઉપર, એમાં એક આઈએએસ ઓફિસરને રાજીનામું અપાવીને ભાજપે એ સીટ ઉપર લડાવ્યા હતા. એટલે વિજયભાઈ બહુ જ કોન્ફિડન્ટ હતા કે જે એક્ઝિટ પોલ તારણ બતાવતું હતું એટલી 4 સીટ આવશે, પરંતુ વિજયભાઈની ધારણા સાવ ઠગારી નીવડી અને પરિણામ એ આવ્યું કે જે 2019માં અકાલી દળના ટેકાથી જે 2 સીટ ભાજપ જીતી હતી એ પણ 2 સીટ ગુમાવી અને ભાજપ શૂન્ય ઉપર આવી ગયું. એટલે ગુજરાતના નેતા અથવા તો રાજકોટ ભાજપના નેતાઓની જે મહેનત હતી એ એળે ગઈ.
આ તો કરુણ કહેવાય, કારણ કે હવે વિજયભાઈ રૂપાણી એ ગુજરાતના નેતામાં બી ટોચના ના રહ્યા અને આજે કેન્દ્રીય કક્ષાએ એમનું આ પ્રમોશન કહેવાય કે ભાઈ પંજાબનો હવાલો, એમાં પણ એ નિષ્ફળ ગયા. એટલે હવે એમનું રાજકીય, હા,
એમણે પ્રયાસ બહુ જ કર્યો હતો. એણે બધા મીડિયા સાથે એવી વાત કરી હતી કે અમે લોકોએ તો આખા પંજાબમાં રામ ભગવાનના ઝંડા લગાવ્યા હતા અને એક વાતાવરણ ઊભું કરવાની કોશિશ કરી હતી, અને જ્યારે એક્ઝિટ પોલના તારણ આવ્યા ત્યારે ખૂબ જ ઉત્સાહમાં આવી ગયા હતા. કદાચ મને એવું લાગ્યું કે જો 4 સીટ આવશે તો વિજયભાઈ પાછા ક્યાંક રાષ્ટ્રીય કક્ષાએ જશે એવા પણ એમને સ્વપ્ન આવ્યા હશે, પરંતુ આમાં તો મહેનત જેવી થઈ હોય એવું પરિણામ આવે. અને પંજાબમાં તો બેન બહુ પડકાર એટલા માટે હતો કે અહીંયા સીધી ફાઇટ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે છે. અકાલી દળ પણ ખૂબ જ હાંસિયામાં ધકેલાઈ ગયું છે.
ના ના દીપક, જો ભાજપને બહુ સારો ચાન્સ હતો, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન નહોતું કરેલું, એટલે ભાજપને બહુ સારો, પણ ભાજપ માટે બહુ સારો.
એ એક રણનીતિના ભાગરૂપે ગઠબંધન નહોતું કર્યું. જે આપણી પાસે રાષ્ટ્રીય સ્તરની માહિતી આવી રહી છે એ મુજબ જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું હોત તો કદાચ જે વોટ ટ્રાન્સફર છે એ અકાલી દળને ભાજપમાં થવાની જે ભીતિ હતી, જે શરૂઆતમાં ચર્ચા, એના હિસાબે એક, કારણ કે ચંડીગઢમાં ગઠબંધન બેન, પંજાબમાં ગઠબંધન નહીં, એટલે એક રણનીતિના ભાગરૂપે જ એ ગઠબંધન નહોતું થયું. એટલે ભાજપ ત્યાં ચોથા નંબરે જ હતું. વિજયભાઈ રૂપાણી અને ટીમે ખૂબ જ મહેનત કરી, અલગ અલગ સીટ ઉપર એ લોકોને જવાબદારી સોંપવામાં આવી હતી. જીતુભાઈ વાઘાણી, ધનસુખ ભંડેરી, કમલેશ મીરાણી, વિજયભાઈ રૂપાણી આખા પ્રભારી હતા. બધાએ બહુ જ મહેનત કરી હશે, પરંતુ એક્ઝિટ પોલ સુધી બહુ સારું સારું દેખાયું. અને આજે જ્યારે
જો દીપક, મહેનત ગમે તેટલી કરી હોય, તું નરેન્દ્રભાઈનો સ્વભાવ જાણે છે, ખાલી મહેનત ચાલે કે પરિણામ ચાલે?
પરિણામ જોઈએ,
હા, એટલે હવે તને હા બરાબર.
પરિણામ ન આવે એટલે પૂરું.